ના ના, હવે પકડાઈ દીધો રોજ.
આવડા પાછા આની વાટે પાછું આપણે ઊભું રહેવું પડે ને, એ પાછા કે છે હમણાં. એ વાંધો પડે ને હા.
તો તારો ફોન ઘરે મેં કે લેતા જા. એટલું ચાર્જિંગ ઓછું હતું, 80% તો હતું, એ ઓછું છે બોલવાનું.
પછી સામું કે વહી ગયું હોય તો.
અત્યારે ફોન લેતા જા.
સાત નીચે જા, ઘરે ઘરે પડી જા.
હવે
જા સકી, જા સકી.
તાપ નહીં કરવો પડે.
પિન કરો ને તે ખાલી.
આમનામ બોલે.
શોટ ન લાગે એમ તું બોલો તોય તને કાંઈ શોટ લાગે. એમ કે શોપિંગ.
ઓલું હું
જયદીપભાઈ, વાઈફાઈ ખોલો તમારા હાથમાં તો.
નહીં, તું ફોન જ લઈને બીજું કઈ નહીં હવે.
જાવા ગયો ને બાપા, એટલે ભાઈ.
ના ના, એટલે ઈ નકામો વાયર બાયર તોડે.
એટલે બાપા કઈ વાયર નહીં ન્યા. ટીપડા ઉપર ફોન પડ્યો.
તું લઈ જા.
મેં કીધું પાર્ટી કરીને એટલે આમાં રે આવે તેલની. ગાડી હોય ને તો વાંધો ન આવે.
નો લે તારે. તો ગમે એટલી વખત સાંભળું.
દૂસરા ખરીદે બધા ન લે તો મને એમ થાય કે એમ કહું.
તારી તો એમ નહીં કહું ને.
તાપ ધીમો પડે. લેવા દીધો કાઢતો.
ગાડીને ઓલી કરી ગયો.
ઓલું હું ધોળું ધોળું પીધું.
ઓલા અંદર છે ને ઈ જ નાખ પાછી ખાલી.
ઓલું બધું શું?
આમ પછી ઉબળી જાય.
વધી જાય તાપ તોય વાંધો પડે.
પાટલી પડી હોય ને એ પછી ઘરે ખબર પડી.
ધીમો ધીમો ધીમો.
હા, તાર ગોઠણ.
ધીમો ધીમો લઈ લે.
તાપ થઈ પછી શેકાઈ ગયું.
ચાલો, ધીમો ધીમો.
મકાઈનું.
લઈ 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 જ લે. એવું ના
ત્રણ વાર ફેરવી.
મમ્મી, ઓલું સાહેબ
તાર ઘરે ધાણી પિસ્તારી બની.
બાપા.
દિવાળીઓ નાખ અંદર બાકસ બીજી લઈ આવજો. બાકસ ખાલી.
આજે જ ધોળો થાય છે, નકર તો ધોળો ન થાય. કેમ કે ઉડી બહુ.
થોડાક ફેર પડ્યો.
તમે પાછું જોયું એને.
ઈટ ચડાવ્યું ને એ.
બીજું કે બીજું.
તામક કાઢવાનું. કારે.
છેલ્લે કાઢવાનું છે કા?
હા, પછી કે
હાથી લાવો ને, હાથી ઓલી ને હાથી.
હમ.
છોકરા ભાઈ, છોકરા વાટા ઊભા.
બધાને કાઢવાની છે હો. અત્યારે એમ નહીં રીતે કાઢવી
આ શક્તિની
છે.
પ્રોપર રિમોટ સ્ટોપ રાખજો.
વાટ જોઈ તો મને ક્યાં એટલી વાત.
આડો કવો ભલો એ શક્તિ.
બદલી લે, કહેવાય નહીં આમાં. હાલે બાળા રાજાનું તો
તાપ કરી દે, તાપ કરી દે.
વાદળી ચડી છે.
એનું નક્કી જ ન હોય, ભૂકા કાઢી નાખે.
વાદળી ચડી છે. આનો નાનો તાપ થઈ જાય.
હવે બે થાળી છે.
સાટા તો આવે જ છે કેમ કે
બે થાળી છે.
હા.
મારે કાઢવી છે.
એમ ના પકડ કે ક્યાં તે કાઢી.
ત્યાંથી તક પૂરી થઈ જાય.
હોય હોય.
અલા બે ફોન
બેન કાઢ લો જય માતાજી કરે.
હમ.
હવે હવે
ઓલું લીલાઈ જતા ઘી.
ઉતાવળ કરી બા.
લીવડાવશો.
બે કાઢી હોય, એક નો હોય, બે હોય.
હા.
એની બીજી લે. આવડે આ લઈ લે.
એમ.
એમ નહીં, એમ નહીં.
એમ બળ ન કરાય.
પૂરીઓ નાખો તો બહાર નીકળે.
પૂરી નાખો પકા ગરમ.
આમ આમ અંગૂઠે પકડીને તો નહીં આવે.
હા, પકડાય.
હા.
પગે લાગી નહોતી ને, પગે લાગી તારી એ ગોઠડિયા વાળી વાંધો ન આવે, પગે લાગવું પડે પેલા.
એમાં એવું હતું, મંજાના પૂરી કાઢવાનું ઉતાવળ થઈ ગયું બહુ. તાર કાઢવાની છે?
કાઢ લે, કાઢ લે.
બે જાય ઘડીક બે પેલા, ઘડીક બે જાય.
હા. હા, વ્યૂઅર કેમ?
ફેરવી નાખું પછી
ના વિડીયો બીજો.
તો તાવો
જેને જેને કાઢો ન હોય ને આ બે મળે કાઢો.
હા, આની સોરી.
હા, આની થોડી આપણે કહું.
હલે ની તાવો.
તવડકની કાઢી.
એક જ છે. આ ત્રણ ઠેકાણે.
તાવો પૂરો થાય ને તોય
બે નહીં.
દીદી કરતી ને એવું કાંઈ.
એ પાછા મંચને એનું ગોળે ન કરે, ગોળે તો છે ને.
ઈ ઉતાવળ ન કરે, ઈ નિરાંતે કાઢે.
હાથ જ નથી નહીં, હાથ જ આમ સીધો નાખી દે. હાલ કડકની લઈ લે એટલે સીધું આમ પકડી લે, પૂરી જ પકડી લે.
અરે એ કવડી ગઈ 15 દી અંગૂઠો દુખ્યો મને. ઓલો મતલબ કેમ આપણે કાંઈક નસ દબાઈ ગઈ હોય ને નસ બંધાઈ જાય તાર રે 15 દી નો ઉતરે બોલો.
છોકરોનો દાંત સ્ટ્રોંગ હોય.
હમ.
આપણે માવા ખાવી ને આપણે શું હોય, કાંઈ માવા ન ખાતા હોય.
ઓલી નાની કરી નાખી હો. ઓલી રો ઓલી જાડી થઈ ગઈ વધારે.
મેં જાડી જ કરી છે ભાઈ, તેલ નો ભરાય ને એટલે પાતળી હોય ને તો તેલ ભરાવા કરે.
એટલે કીધું
આખી જાય.
શ્રમ ભલે વાલે કરે, તેલ નો ભરાવાનું એટલે ન આવે. તેલ ભરાય પછી કાઢો ને કેવડાવે.
આવી મારી પાસે.
કરતા જાય.
આવી આવી આવી.
થઈ ગયો બોલ, પૂરી કાઢો એટલે.
હાલ આવી.
કાઢો કાઢો કાઢો.
હાલ ને કાઢવાનું છે કે કાઢવાનું છે? ઉભો રહે તું.
નહીં કરી.
પગે લાગીને લઈ લે શકું.
બીજી કાઢવાની છે? કાઢ લે, કાઢ લે, કાઢ લે, હવે કાઢ લે.
કાઢ લેવાનું હોય ને.
પગે લાગી.
પગે લાગ્યો, પગે લાગીને કાઢો. હવે ઈ ડાબા હાથે હો.
હમણાં નો
એવું સરાવ જરાવ જો નહીં નીકળે.
હવે ઉભો રહે, કાઢવાનું છે, કાઢ લે.
હાલો ભાઈ.
હા, હાથ નાખો. હમણાં હાથે પગે લાગો.
પકડીને કાઢી લે ભીમા.
હવે તારી વાતે પૂરી જાય બધું.
હવે કાઢવી એક કે?
પછી રોવા
એમ હોવું
બળી હો, બળી, બળી.
બી જાય ને એ વાંધો પડે.
બનાવો બે પૂરી નાખો.
શક્તિ પાસે શક્તિ જેટલી ને એમ જ હોવું જોઈએ તો જ તે, નહીંતર
એવું નથી કે આ પણ આમ બી જાય ને
1% આપણો વિશ્વાસ હોય એટલે 99% પૂરા થઈ જાય આમાં. હે, 1% આપણો વિશ્વાસ હોવો જોઈએ, 99% પૂરું કરી દઈએ.
બીવે એટલે છોકરાનો કાઢી બોલે. આશાનો છોકરો તો રોવા.
પેલા મને બીક લાગતી, તાવો કરે હું કદી હાથે નો નાખતો. પછી સંજો મને કે એમ ન હોવું જોઈએ કે તાવો ભલે ગમે ના ગમે એવો હોય કે. હવે મને પાછું ઓલું નહીં એમ રૂમાલ નો લેવાય, હાથ નો લૂસે અત્યારે. આમ કરી નાખાય ખાલી, બસ જો હું કરું જ છું. એ થોડા લૂસો ના હોય.
મને કાંઈ નથી.
નો હાલે આમાં.
હા, એમ. હું પણ ન હોવું જોઈએ આમાં.
તો હાલે.
હું પણ કરો તો એ તમે સવારે ફરફોલા પડી જાય ને.
બસ એવું બધું.
હવારમાં મને તારમાં જ ન પડી.
અત્યારે ન પડી, આ તો આપણે છોકરા અમારી વાત છે બાપા.
તમે હેડફોન જ રહેજો ખોટું.
નાખી કાંઈ ન થાય તમ તારે. હા. એવું લાગે.
હે?
લે રાખા માતાજી.
બા એક કાઢી લે.
દયા ને આમાં બીજું શું?
બસ લ્યો.
શ્રદ્ધા હોય તો કાઢો. આપણે ક્યાં કોઈ કઈ કઈ કાઢવું બરાબર કાના ભાઈ?
હું બોલો જાઓ.
એ દોટાઈ આવે છે, ઝરમરી આવી ગઈ છે.
કાનો કાઢતો પણ મને વાર લાગે. તમે તમારી રીતે કાઢો.
કાઢી છે.
તમને પછી શ્રદ્ધા હોય તો તાવ બધું.
બરોબર બધું થાય. તમે એમ થાય કે હું કાઢી નાખું તો ન નીકળે, એમ ન નીકળે.
આંગળી નો જાય.
ભરોસો હોવો જોઈએ, માતાજી આવે છે કાંઈ થાય નહીં પછી. તમે એમ કેમ હું આગળ કાઢી દઉં તો ન નીકળે. તો કાળું ઘોડે જાય.
હમણાં કાઢ નાખ્યા પછી શેડા કાઢ નાખ્યા.
હા, કાળું શેડા નીકળે. શેડા નીકળે.
અત્યારે લગી જે વરસાદ ચાલુ કરો ને વરસાદ ન આવે.
એમાં પણ કાળું ન એ પણ આ રાખડી બંધ બહુ પડિયાર બહુ બે બળ્યા.
પહેલે જ
તાવો નહોતો ઉગતો.
એટલે અહીંયા કેમ ઝરમરી આવે? ફોન લે બુધાભાઈ, ફોન લે.
તારા
તારું બધું આવી ગયું આમાં.
હા.
એક રીપો બાકી નો રહ્યો છો તમારો કોઈ.
હવે બાકી રાખ્યું બાકી રાખ્યું તમારે પાછો દેવો પડે.
આ માતાજી
હા, એમ લૂણ માનવા રહી ને તમે લૂણ માનવા રહ્યા.
હવે તમે છૂટા થઈ ગયા, હવે અમે બાકી રાખ્યું તો અમારે દેવો પડે.
એમ કોઈ દેખાડો આમ તો આમ આવે.
આના કેટલા છે ભાઈ? આમને પૂરો થઈ ગયો ને માતાજીનો તમે.
ઝરમરી આવે.
એમ.
કેમ દેખાડે? આમાં દેખાડે.
આ તાર ઘરનું છે.
આમાં.
200 નો આવ્યો કે 100 નો આવ્યો કે 150 નો આવ્યો કે પોણી બસ હે?
210 થાય.
210 થાય ને જે
ખાટલે જઈને બીજા ઘડીક જા હવે. જા જા, આલે આલે ફોન આલે.
હા.
હવે બીજા
હાલો, એ દયા માતાજી, બાકી કાંઈ ન હોય આમાં.
એમ ફેરવી જ નાખ.
લે રાખા માં. ઉભા રહો. લ્યો.
મારા પપ્પા દુવાડો ખાવાનો આવ્યો.
પકડે ખાલે.
તમારે હમણાં મેળ આવ્યો છે.
બહુ લોકેશન ના જોવો.
બાપાને મેળ આવ્યો.
સારું કામ કર્યું.
તમારે હમણાં
નો કાંઈ નો કાંઈ મજા. છોકરાને ઓલું
ઓલા પેલા જેટો પકડી જાવ ને એટલે અત્યારે બીક લાગે. વિપુલભાઈ જો કાંઈક કર્યું.
શિહોર શિહોર.
હળગ્યા હોય ને તો કાંઈ ન થાય.
વિપુલભાઈ મેસેજ
કોણ લાઈવ કોણ હોય?
આ બધા
ગ્રુપમાં છે એટલે બધા.
વિપુલભાઈ તે ઠળિયા.
વરસાદ આવ્યો.
ફોન એટલે મધરમરી આવે તું ના ધ્યાન દે. ઓલામાં કેટલી 3 ને 4. રેવા દીધો ચારે ચાર. એ પિયા છત્રી લઈને ઊભો રહી જતો. હાલ હાલ તું.
હાલે પકડ.
એ છત્રી લા. અહીં ઊભો રહે, અહીં ઊભો રહે. અહીં ઊભો રહે. આમ રાખ, આમ કરી છત્રી. એ આમ નીચે હેઠે રાખી બહાર. હા.
અહીંયા માથે રાખ.
હજી એક ઓલું કરો, હજી એક છત્રી રાખવાની છે.
અહીં તો એક રાખો છત્રી. નીચે આવી દે.
ઊભું કરીને લેવી અંદર.
એ શક્તિ આગળ એમ.
એ તો કોઈ સાટો આગળ તો ભાઈ.
પિયા અહીં પાટી રાખ અહીંયા. બસ, પકડ હાલે. અહીં બેહી દે મને પાછો. બસ.
આમ આમ રાખી દે બસ.
હાલો અંદર લઈ જઈને કાઢવાનું છે.
વાળો બધા.
હાલો હાલો હાલો. હાલો. કાઢવાનું છે? લઈ લે. કાપ કાપ કાઢ લે બધા.
પિયા પિક્ચર ગાગી રાખે આમ પારે કર બધા કર. ના વાંધો નહીં.
એમ થોડી કઢાય. એક રવા દીધી. એક રવા દીધો, બીજી બધી કાઢી
પડી ગયો.
કેટલી છે ઓલા?
આમાં ત્રણ છે એટલે
હાલો.
હાલો માં કાઢ લો.
કોઈ કાઢવા નથી ને?
નહીં નહીં, કાઢવા માંડો.
લાવો મીકું ક્યાં?
એ ટેમ્પો કાઢ લે.
કાઢી જ
કે છે તમ નમાઈન તો
બે નોખી કરો ભાઈ.
કાઢ લેજો વેલા બાબા.
ચાલુ છે.
હવે દીધો. ના ભાઈ, કાઢવાની જરૂર છે. હા, બે બનાવી નાખો. હાલો. કાઢવાની કેટલી આમાંથી? બે બનાવે છે, ત્રણ કાઢવાની, બે
બે કાઢવાનું છે.
બધાભાઈ, થોડુંક આવું છે. આપણે બધાને બરોબર. તમને હવે અત્યારે જો વરસાદ માથે છે એટલે ખોટા આપણે વાર લાગે તેમ આપણે તમે એકલા માતાને
છત્રી ખાસ એક જણો મોટો રાખજો એટલે આમાં છાંટા ન પડે.
આ કરી દે આમ કરી દે કરી દે.
તાવ ઉતારી લઈએ, બરોબર ને? બાકી બીજું હા ભલે આની પાસે જ તમ તારે બુધાભાઈ.
મહેશ, બધાને ના રહેવા દેજો.
હવે કેટલી કાઢવાની છે? એક કાઢવાની છે ને?
બસ બસ,
એક, બે, ત્રણ, ચાર, કાઢવાની છે ને?
એક કાઢ
અત્યારે બધા એટલે જ છોડવી પડે.
એવું નથી ભાઈ, તમે બે જતા લીધી તમારે એટલે કાકલો તો દેવો જોઈએ.
કેમ વયો જાય ભાઈ? ભલે રજા લીધી તમ તારે, એમાં શું છે ને?
હાલો તમે રોટલો નાખી દો બાપા. હાલે તું સાંભળી લેતો.
આન પાવી આવો તમે આન પાવી આવો
એમે પકડી લીધો.
ઉભા રહેજો બધા, ઘડીક ખમજો.
બધા તાવામાં પાણી આવી છે, ઘડી ખમજો. ના, એમ રાખજો, ઢાંકી રાખો એટલે ઊંચું કરીને
હા, આમ જાઓ દે, બસ લે.
હાલો તમે મેં જાય બેસી જાઓ, હારો રાખો આપજો કે આમાં હેઠે પેલું આપજો.
એમ તમે જ લેતા નહીં જાઓ.
પિયા.
બુધાભાઈ.
પિયા, પછી આ બધું લઈ લે એક કોઈ.
આ જાહેર ના બહાર બધું.
ભીની થઈ ગઈ છે.
હા, વાંધો નહીં, ભલે મેં
હાલ પિયા, તું નથી ઊભો થઈ જા.
અલે પિયા ગોવિંદા.
નાખ દે પાછી અંદર, ઓલામાં નાખ દે. જાય તો દે ને બધા.
એ બધું ભલે પડ્યું અત્યારે ઘડી.
એક કામ કરો ભાઈ, આ ભીનું થાય થાળી મૂકો તમે. તાવા એવું તો નહીં પેલા એ ઝાર કરીને પછી અંદર જવા દો.
બહુ આવી ગયા સાટા હવે.
તાવા એ તાવો લઈને આવો તોય મારી પાસે
થાળ લે તું
મોટી થાળી ગઈ.
મામા.
ઓલી એક વાગે નાખો એટલે મામા.
ઘડીક ખમજો હો, બધા ખમજો, ઉતાવળ ન કરો.
એ તો હજી વાર લાગશે, આમ તો ઘડીકમાં માથા થોડા આવી જાય.
એટલે પિયા,
લાકડી
ઈટ લઈને સામે મેક તો.
કેટલી વાર લાગે? નથી અહીંયા.
પછી અહીંયા આવે.
તાવો નમી જાહે.
કાનભાઈ તે તાવો નહીં હતો ને.
એવું નહીં, આ સામે ઈટો મૂકી તો સારું પડે ને એમ.
હા, એમ નથી મૂકી દેવાય ને અંદર.
એવું નહીં, થાળી ઓલ તો હોય તો નમે નહીં ને એકાદ બે.
બધા ઈંટની માથે તાવો મેક દેજો.
માથે તાવો નો રે મારો ભાઈ. તા ઈટની માથે તાવો થોડો રે.
ગોળ છે ઈ.
આ હેઠળ છે.
અરે ઈંટું લાવે છે ને.
બે ઈંટો રાખો તો હાલશે. બે ત્રણ ઈંટું લાવો તો હાલશે. એક ઈંટ ઉપર નો રહે ને.
શક્તિ લેવા ગયો બે ઈંટું.
હા.
લઈ લે.
ના ના, ઘડીક રાવજો, ઘડીક રાવજો.
ના ના.
કાઢ નાખ્યું, કાઢ નાખ્યું પાણી.
ઘડીક રાવો.
આજે તા એ બાપાનો તો ક્યાંય મારે જો કારગો નીચે ન હોય. હા, આમ કે આમ ઉથાળે એટલે.
હા ના.
એક ને એક ત્રણ ફરી ફરી.
એના ત્રણ વાર
એ કાઢી લ્યો ને હવે સડી જ ગઈ છે લગભગ હવે.
એવું છે.
હા, કાઢવાની ક્યાં છે કિન કા તું જોઈ લા ભાઈ.
કાઢવાની ક્યાં છે? પાંચ ને પાંચ રહેવા દેવાની છે. ખાલી ફેરવી છે આપણે.
હા.
હાલો.
ખાલી વાળીએ છે.
હાલો, હું હવે પેલા બોલો તમે આવો તો મારે ઉતારવાનો છે, મારે કાં ઉતારવાનો? પછી હાક મારી તમે તારે હાલો.
લંબો
હાક મારી ડાયરેક્ટ મેળી જ લેવાનું.
કે તારો ફોન કરો જલ્દી.
ડાયરેક્ટ મેળી લે.
તારો ફોન કરી
લગાવવાનું નહીં આવે.
યાનો નો આવડે હતું તમે કરી નાખો ને માપ નહીં.
આ બાજુ આવી ગયા, અહીંયા.
હા એમ.
થોડી રે વાત ને.
ગોળ નો મેકાય.
ના
થોડે થવાની એ.
એક રૂમાલ લઈ લેતો.
લઈ પછી જોઈજે તું.
પૈ રૂમાલ બે.
પછી હું કોઈ લેતો આવું રૂમાલ તો હાલ. આ જોતું છે.
હાથ મૂકવા.
બોલો બોલો.
પછી મંગી લઉં.
મારે
હાલો, રજા લીધેલી છે તો હું લટ છોડું પછી તમને હું થોડો રહેવા દઉં ને.
કમા કમા એ બાબે સીમા છે ભગવાનની સાઉન્ડ જો ખમા ખમા કરો બાપુ, પૂછવા મોડો ઘડી ઘડી ના જવાબ ના આપું તો
હાલો ભાઈ, કોઈને પૂછવું છે?
કોઈને પૂછવાનું છે આ?
કોઈને પૂછવાનું હોય કયો.
મારે ખમા કર. બીજું તો શું આને કાંઈ પૂછવાનું આપણો છે નહીં, બરાબર?
બસ પૂછવાનું.
પૂછવાનું વાત ગમે પૂછીએ કે.
કે મોઢો છે?
તો વેલા કે છે એમ.
કઈ કેલવા મળે જ નહીં, કીધું આ કેમ?
તમારે માતા કઈ કેવું તો કહેતા જાવ હે, બાકી તો કોઈને કઈ પૂછવાનું છે નહીં.
ખમા ખમા હોય.
સારામાં છે માતાજી તાવો કર્યો ને તો દર્શન કરવા.
નશા પરમારની મેલડી શું ખમા ખમા કરો બાપ.
એ બાપ ખમા ખમા કરતો રામપરાની મેલડી છું.
હો ભાઈ, પછી કહીશું તને ફોન હો.
એ બારી આસરી એની મેલડી તો.
હા મારે ખમા ખમા કરમાં.
હે બાપ, પૂછવું ને પૂછી લેજો, મનની મનમાં નો લેવો. માછા પરમારની મેલડી તો ખમા ખમા કરું.
એ બારી આસરી એની મેલડી.
ખમા કરો માં, તમારું કામ સચ્ચે થઈ ગયું હોય એટલે પૂરું માં. બીજું તેમાં શું હોય, એને સાટ નાખો. બરાબર, તમારી માનતા કોઈ કરી લો, બીજું તો શું હોય.
વાતે તો બાપ.
ભાવના હારાવના કરો માં.
બાપ તાવો કર્યો છે ને બાપ માનતા એને બાપ એટલું કહી દઈએ, યદી મને સમરે ને તેથી બે ડગલા મોર ન થઈ જાવ ને તો એ માછા પરમારની મેલડીની મોઢા માથે કાહડું મારે મને.
એ બાપ બારી આસરી એની મેલડી બોલું તો જેને પૂછવું એને પૂછી લેવા પૂછી ઓ બાપ.
પૂછવામાં તો મળે હું ખમા કેવા, બીજું તો શું કહ્યું માં. તમારે
એ બાપ, આ તો એક છે એકાવન કરે ને તો સુઈ લઉં તો મેળી કહી લો.
જય.
ભાઈ ભાઈ થાળી એકાદી લઈ લ્યો. હા, અગરબત્તી. હા, જો ને.
શું કામ કરે બેટા?
લાગી.